નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 12 તારીખ ત્રીજો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, બ્લોક નંબર 7ની સામે મિત્રો ચાલુ છે. તમે જોઈ શકો છો મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ જ છે. જો મિત્રો અહીંયાથી મિત્રો આ બધું બાકી છે હજુ. આજે તમને સ્ક્રીનમાં દેખાય એ બધું હરાજીનું કામકાજ બાકી છે લેવાનું. અહીંયાથી મિત્રો ચાલુ કરવામાં આવેલું હતું અને ચાલુ છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહેલું છે મરચાંનું બજાર ભાવ. અને મિત્રો આજે દેશી મરચું પણ આવેલું છે. તો મિત્રો દેશી મરચાંના ફરીવાર આજે ભાવ જાણીશું કે કેવા રહેલા છે દેશી મરચાંના, સાનિયા મરચાંના અને રેવા મરચાંના. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો આજના મરચાના ભાવ જોવા માટે.
અને પાછળ શું આવે?
આ ખેડૂભાઈ છે, આ ખેડૂભાઈ છે. કયું ગામ? સુરા. 4801, 4801 ભાવ થયો છે. 4801 દેશી છે મિત્રો, જોઈ શકો છો 4801. થોડીક મીડિયમ ક્વોલિટી છે.
ઉભા રે, આને જોવા દે, આવતો રે અહીંયા.
43 1, 4301 દેશી છે મિત્રો. 4301 ભાવ થયો છે. દેશી ડબલ પટો છે. જો મિત્રો આ સરસ ક્વોલિટી છે અને સાથે મિત્રો થોડીક મીડિયમ ક્વોલિટી મિક્સમાં વધારે જોવા મળી રહી છે. 4301, 4301. 2651, 2651 રેવા છે. 2651 મિત્રો તમને ક્વોલિટી બતાવી દઉં, સરસ ક્વોલિટી છે મિક્સમાં. 2651 જો આ સુપર ક્વોલિટી છે, મિક્સમાં જોવા મળી રહ્યું છે અમુક આ ક્વોલિટી 2651. આ રેવાના 2551. એની જ બાજુમાં ભારી છે મિત્રો, આ થોડીક મીડિયમ ક્વોલિટી છે. 2551 તમે જોઈ શકો છો, 2551. ફોરવર્ડ માલ મિક્સમાં અમુક જોવા મળી રહ્યો છે. આ મિક્સ જોઈ શકો છો, 2551. 1551, 1551 ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, 1551. જો મિત્રો 1001 ફોરવર્ડ માલ છે. 1001 ફોરવર્ડ માલ છે. સાનિયા મરચાનો ફોરવર્ડ માલ છે. તમે જોઈ શકો છો, 1001 ભાવ થયો છે.
આ વિમલભાઈ.
1301, 1301 ભાવ થયો છે. દેશી છે જો મિત્રો, મીડિયમ ક્વોલિટી, 1301. 1701 સાનિયા મરચું, થોડીક મીડિયમ ક્વોલિટી છે, ડેમેજ મિક્સમાં જોવા મળી રહ્યું છે. 1700 ને જોઈ શકો છો આ ક્વોલિટી. 1701, 1701 ભાવ થયો છે. સાનિયા મરચું છે, થોડીક મીડિયમ ક્વોલિટી, 1701.